ટ્રાફિક જામ થઈ જવો. મારી માની છોકરા વિડીયો જોવો છો, દિલદાર માણસ છે અને તમને ફૂલ સપોર્ટ કરો છો. ગમે ત્યારે તમને જરૂર પડે વાઘુભાની તો ફોન કરી દેજો. નંબર બંબર નહીં આલું, પણ ફોન કરી દેજો.
નંબર વગર ચોય ફોન કરશે?
હા.
હે?
98 98 2 કિલો જવા.
અમનો નંબર છે 99294, ધોપલે જઈને હિસકોણું. હા.
ઇસ્કોણું ભોળું ફૂટવાનું ના પાડતો તો બૈરું લવાણું.
હા.
તો બેહણું હંગા છોકરું એ બેહણું તાણું કરે. ઠાકોરજી ચાનું ઓપનિંગ છે અને ઠાકોરજી ચાનું ઓપનિંગ છે કે જેને એજન્સી લીધી છે એ આપણા શું નામ?
કલ્પેશભાઈ, વિપુલભાઈ.
કલ્પેશભાઈ ને?
વિપુલભાઈ.
કલ્પેશભાઈ અને વિપુલભાઈ, અમારા ગબ્બરભાઈ, અર્જુનભાઈ, શરણભાઈ, એમને પણ ફૂલ સપોર્ટ છે. પણ એમની જેને એજન્સી લીધી છે, શું નામ? કલ્પેશભાઈએ પણ એજન્સી લીધી છે. તો મારી માની છો દોતામાં ફૂલ બૂમ પરવી જુઓ અને ફૂલ બૂમ પરાવજો. એજન્સી લઈને બેહી ના રહેતા, સાંભળજો સપોર્ટ અને તમે મજૂરી કરજો કે લેવા આવશે, લેવા આવશે, લેવા આવશે, એ વાત ના કરો. તે ફરજો, માર્કેટિંગ કરજો. જેટલી મજૂરી કરશો, મારી માની છો રોપીર મારી જહુ બૂમે બૂમ પર આવશે. આખા દોતામાં નહીં, દોતાના જેટલા ગોમડા છે મો. શું કીધું? મારો એ ફૂલ સપોર્ટ છે. જરૂર પડે તો ગમે ત્યારે વાઘુબાને કહેજો, વાઘુભાઈ એન્ટર થઈ જશે. શું કહો ભાઈ? હા, મોજ. હા, અને એક ડેટકું આવેલું છે ભાઈ, એ ડેટકું તળાવમાંથી.